આજની રમત છે આપણી નવ કૂકરી એટલે કે મિલ્સ. આ રમત પણ આપણે કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે કોઈ પણ વસ્તુનો ઉપયોગ વગર રમી શકાય છે. તો ચાલો આપણે જાણીએ કેવી રીતે રમવી. તો આમાં પણ બે બાળકો રમી શકે છે. બંને બાળકો પાસે નવ નવ કુકરા એટલે કે કોઈ પણ વસ્તુ કુકરા તરીકે લઈ શકે છે. નવ નવ કુકરા લઈ શકે છે અને આ નવ કુકરા એક પછી એક આ જે દોરેલું છે તે મુજબ મૂકવાના રહેશે. હવે આ રમતમાં શું છે તો કે આ જે લાઈન છે એમાં ખૂણા તમે જોઈ શકો છો. તો આ ખૂણે ખૂણે એક પછી એક કુકરો મૂકતું જવાનું અને જેના ત્રણ સરખા કુકરા થઈ જાય લાઈનમાં તો એ સામેવાળા બાળકનું એક કુકરું લઈ લેશે અને આવી રીતે રમત રમીશું. તો ચાલો આપણે જોઈએ કે આ રમત કેવી રીતે રમશું. તો સૌપ્રથમ એક બાળક અહીં કુકરું મૂકશે. ચલો, તો એક બાળક કુકરું મૂકે છે. હવે બીજું બાળક કુકરું મૂકે છે. આપણે ધ્યાન એ રાખવાનું છે કે સામેવાળું બાળક ત્રણ કુકરા પોતાના લાઈનમાં કરી નાખે, ગોઠવી શકે નહીં. જો ત્રણે ત્રણ કુકરા એના લાઈનમાં થઈ જશે, ગોઠવાઈ જશે, તો તે સામેવાળાનું એક કુકરું લઈ શકશે. આપ જોઈ શકો છો કે અહીં આ ત્રણ કુકરા લાઈનમાં થયા એટલે અહીં જે એક કુકરું હતું તે લઈ લેવામાં આવ્યું છે સામેવાળા બાળકનું. નવે નવ કુકરા મુકાઈ જાય ત્યારબાદ આ જે કુકરા છે તે આવી રીતે ફેરવી શકીએ છીએ ક્રમમાં અને આપણે ત્રણ કુકરા ગોઠવાય તેવી રીતે આપણે ગોઠવવા પડશે. જો આ ત્રણ કુકરા લાઈનમાં થઈ ગયા છે તો હવે તે સામેવાળા બાળકને જે કુકરું હશે તે એક ઉપાડશે. આ રમત રમશે બાળકો એટલે એને મગજનો ઉપયોગ વધારે કરવો પડશે, એટલે એની માનસિક શક્તિનો વિકાસ થશે, તર્ક શક્તિનો વિકાસ થશે. ક્યાં કુકરું લઈ જવું, ક્યાં ત્રણ થશે, ક્યાં ત્રણ ગોઠવવા પડશે, કેવી રીતે ગોઠવવા, આ દરેક બાબત એને વિચારવી પડશે. એટલે બાળકોમાં તર્ક શક્તિનો વિકાસ થશે અને કોયડા ઉકેલ કરવાની શક્તિનો પણ વિકાસ થશે. અહીં તમે જોઈ શકો છો કે એક પછી એક ત્રણ ત્રણની ગોઠવણી થાય છે અને જ્યાં ગોઠવણી થાય છે એટલે સામેવાળા બાળકનું એક કુકરું લઈ લેવામાં આવે છે. અહીં ત્રણ ગોઠવણી થઈ એટલે અહીંથી એક કુકરું લઈ લેવામાં આવ્યું છે.
તો અહીં તમે જોઈ શકો છો કે આ બાળકને માત્ર હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એક બાળકને કુકરા છે, જ્યારે સામેવાળા બાળકને માત્ર બે જ કુકરા વધ્યા છે, છેલ્લે રહ્યા છે. તો ત્રણ કુકરા ઓછામાં ઓછા આ રમત રમવા માટે રહેવા જોઈએ. તો અહીં બે કુકરા વધ્યા છે એટલે આ જે બાળક છે તે અહીં જીતી જાય છે અને જેના માત્ર બે કુકરા રહ્યા છે તે બાળક હારી જાય છે. તો આવી રીતે આપણે બાળકોને પોતાના સમયે અને છાંયડે બેસાડીને રમાડી શકાય છે.